ગુજરાત વિધાનસભાની ચૂંટણીના મતદાનની શરૂઆત સાથે સુરત પૂર્વ વિધાનસભા મતક્ષેત્રના ભાજપના ઉમેદવાર એવા અરવિંદ રાણાએ પણ પરિવાર સાથે મતદાન કર્યું છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનનો પ્રારંભ થયો છે, ત્યારે સુરતની પૂર્વ વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદ રાણાએ પરિવાર સાથે નીકળી મંદિરે દર્શન કર્યા બાદ મતદાન કર્યું હતું. અરવિંદ રાણાએ મતદાન કર્યા બાદ મતદાતાઓને પણ વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
લોકશાહીનો મહાપર્વ એટલે ચૂંટણી. ભારતના બંધારણમાં લોકોને એક અધિકાર આપેલો છે અને અધિકારનો ઉપયોગ કરવાનો આજે દિવસ છે. આજે લોકો દ્વારા જેને સૌથી વધારે મત મળશે એ ગુજરાત વિધાનસભાના જે તે વિસ્તારમાંથી એ ધારાસભ્ય બનશે. એ ધારાસભ્ય બન્યા પછી જે સરકારનું ગઠન થશે એ ગઠનની અંદર લોકોના જે કંઈક આશા અને અપેક્ષા છે એ અપેક્ષા પૂર્ણ કરવા માટે વિધાનસભામાં જે નિર્ણયો લેવાશે એના માટે હકદાર બનશે. અને એટલા માટે આ જે ચૂંટણી છે એ ચૂંટણીની અંદર લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ અને અવશ્ય પોતાનો જે મત છે એ મત આપવો જોઈએ. અને આ લોકશાહીનું જે પર્વ છે, લોકોના હાથમાં આજે સત્તા સોંપવાનું ભારતના બંધારણે નક્કી કરેલું છે, તે ભારતના બંધારણને ધ્યાનમાં રાખીને લોકોએ અવશ્ય મતદાન કરવું જોઈએ, પોતાના મતનો ઉપયોગ કરવો જોઈએ અને મતદાન મથકમાં જઈને પોતાનો મત આપવો જોઈએ. આજે મેં પણ મારા મત વિસ્તારની અંદર એક ઉમેદવાર તરીકે મત આપ્યો છે. એમ હું સૌને અપીલ કરું છું કે સૌ પોતપોતાનો મત એ આ લોકશાહીના પર્વમાં આપે. આભાર.
કેટલા મતથી જીતશે તમને એવું લાગે છે?
પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાંથી હું આ ચૂંટણી લડી રહ્યો છું અને જે રીતે મારા આટલા દિવસમાં ચૂંટણી પ્રચાર દરમિયાન લોકો દ્વારા જે પ્રતિસાદ મળેલો છે, મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે કામ કર્યું છે એ રીતે મને લાગે છે કે હું 25,000 કરતાં વધારે મતોથી જીતીશ પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાંથી.
આમ ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનમાં સુરત પૂર્વ વિધાનસભાના ભાજપના ઉમેદવારે મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.